લલિત વસોયાના ગઢ ગણાતા ધોરાજી તાલુકા પંચાયતમાં ભાજપનો ભગવો લહેરાયો. રાજકોટ જિલ્લાની ધોરાજી તાલુકા પંચાયતમાં પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન બિનહરીફ તરીકે ચૂંટાયા. ધોરાજીની તાલુકા પંચાયત ભાજપે જાળવી રાખી છે. ગત ટર્મમાં પણ ભાજપનું જ શાસન હતું. પ્રમુખ તરીકે યુવા ચહેરાને આ વખતે સ્થાન મળ્યું છે. 30 વર્ષના યુવાન રવિ વડાલિયા પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાયા છે. આ ઉપરાંત ઉપપ્રમુખ તરીકે રામભાઈ હેરભાઈ બિનહરીફ ચૂંટાયા છે. કારોબારી ચેરમેન તરીકે શ્રીમતી આશાબેન ભરતભાઈ મેરનું નામ સામે આવ્યું છે અને તેઓ પણ બિનહરીફ ચૂંટાયા છે. ભાજપના કાર્યકરોએ એકબીજાને મોઢું મીઠું કરાવી અને જીતનો જશ્ન મનાવ્યો હતો.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સંદર્ભે ધોરાજી તાલુકા પંચાયતની આજે જે 2.5 વર્ષના સમયગાળા દરમિયાન ફરીવાર જે ઇલેક્શન આવ્યું, એમાં ભારતીય જનતા પાર્ટીના એક પ્રભારી તરીકે હું પ્રફુલભાઈ ટોળિયા મેન્ડેટ લઈ વ્હીપ બજાવી અને નવે નવ સભ્યોએ ભારતીય જનતા પાર્ટી તરફે મતદાન કરાવી અને આપણે ફરીવાર ભારતીય જનતા પાર્ટીનું શાસનમાં અમારા રવિભાઈ વડાલિયા અને આદરણીય શ્રી રામભાઈ હેરમા બંનેને પ્રમુખ ઉપપ્રમુખ તરીકે વરણી કરેલ છે. અને તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, અમારા તાલુકા ભાજપના પ્રમુખ હરસુખભાઈ, બંને મહામંત્રીઓ, શહેરના પણ દરેક હોદ્દેદારો, ભારતીય ભારતીય જનતા પાર્ટીના દરેક હોદ્દેદારો હાજર રહ્યા છે અને ફરીવાર એની નિમણૂક કરવામાં આવેલ છે.
બિનહરીફ થઈ શું થયું? બિનહરીફ થઈ ચૂંટણી કઈ રીતના થયું?
હા, બિનહરીફ કારણ કે કોંગ્રેસવાળા ફોર્મ ન ભર્યું એટલે બિનહરીફ, કારણ કે એમની પાસે અસ્તિત્વ નહોતું. એમની પાસે 6 સભ્યો હતા, એમાં પણ કુસંપને કારણે એ લોકો કોઈ ફોર્મ ભરી શક્યા નથી, એને કારણે બિનહરીફ થયેલ.